નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 19ની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ટાઇટલ છે માનવ વિકાસ. અત્યાર સુધીના લેક્ચરમાં આપણે માનવ વિકાસ વિશે ઘણી બધી વાતો કરી. માનવ વિકાસ ક્યારે થયેલો ગણાય, માનવ વિકાસ અહેવાલ છે, માનવ વિકાસ આંક તૈયાર કરતી વખતે ધ્યાનમાં રાખતા નિર્દેશકો, એ લેક્ચર ન જોયા હોય તો જરા રિફર કરી લેજો, જેથી ખ્યાલ આવે કે માનવ વિકાસ એ ખરેખર શું છે. હવે આપણે વાત કરવાની છે માનવ વિકાસ સામેના પડકારો. શા માટે માનવ વિકાસ થતો નથી? માનવ વિકાસ સામેના પડકારો ત્રણ છે: સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા અને મહિલા સશક્તિકરણ. એક પછી એક એ ત્રણે ત્રણ પડકારોને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. પહેલી વાત છે સ્વાસ્થ્ય, યાને કે આરોગ્ય. વ્યક્તિનું અંગત, કૌટુંબિક અને સામાજિક જીવન માટે નિરોગી રહેવું જરૂરી છે. વ્યવસ્થિત જીવન જીવવા માટે જો નિરોગી જીવન હશે તો એનાથી જીવનની ગુણવત્તા છે એ વધે છે. એટલે માનવ સંસાધન વિકાસનું એક પ્રકારનું એ મૂડીરોકાણ છે સ્વાસ્થ્ય. એટલે માનવ વિકાસ માટે ભારતમાં જે પ્રયત્નો કરવામાં આવે છે એમાં બાળ રસીકરણ કાર્યક્રમ અને એના માટે બાળકનો જન્મ થાય ત્યાંથી જ આખા રસીકરણના કાર્યક્રમો ચાલે છે. સરકારી દવાખાનાઓની અંદર એ રસી મફત મૂકવામાં આવતી હોય છે. તો બાળક જ્યારે તંદુરસ્ત નિરોગી જીવન જીવતો થાય તો એને કહેવાય છે માનવ વિકાસ. એટલે પોતાનું અંગત જીવન જીવવા માટે, કૌટુંબિક જીવન જીવવા માટે, સામાજિક જીવન જીવવા માટે તંદુરસ્ત રહેવું જરૂરી છે. અને તંદુરસ્ત જીવન હશે તો જીવનની ગુણવત્તામાં સુધારો થશે અને એના માટે જ રસીકરણના કાર્યક્રમો છે એ ચાલતા હોય છે. તો સારવારની સારામાં સારી સુવિધાઓને કારણે આપણે ઘણા બધા રોગ છે એને નિર્મૂળ કરી શક્યા છીએ, એની ઉપર નિયંત્રણ રાખી શક્યા છીએ. આમ છતાંય ભારત દેશની અંદર પાણીજન્ય રોગો એટલે પાણીથી ફેલાતા રોગો, શ્વસન રોગો અને કુપોષણને કારણે માનવીના સ્વાસ્થ્ય સામે અનેક પ્રકારના પડકારો ઊભા થયા છે. મહિલાઓ, બાળકો, ગરીબ લોકોની અંદર પોષક તત્વોની ખામી જોવા મળે છે. યુવાનીની અંદર ડોક્ટર રિપોર્ટ કરે અને તમને એમ કહે કે હિમોગ્લોબિનની ઉણપ છે, શરમ થવી જોઈએ.
મૂળભૂત ખનિજ તત્વો યાની કે વિટામિન એ, બી, સી કે કાર્બોહાઈડ્રેટ્સ એ શરીરને પૂરતા પ્રમાણમાં મળવા જોઈએ, પણ એની ઉણપ જણાય છે અને એને કારણે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. ઘણા લોકો તો વિટામિનના ઇન્જેક્શનો લેતા પણ જોવા મળ્યા છે. તો આ બધા જે પોષક તત્વો શરીરને માટે જે જરૂરી હોય એ પોષક તત્વો શરીરને પૂરતા પ્રમાણમાં મળતા નથી અને એને કારણે જ આરોગ્ય છે એ નીચું જાય છે. પર્યાવરણનું પ્રદૂષણ, વાતાવરણમાં ઝેરી પદાર્થો સતત અને સતત વધતા જાય છે. એને કારણે જ લોકોના જીવનની અંદર અનેક નવી નવી સમસ્યાઓ, અનેક નવા નવા પડકારો ઊભા થાય છે. શહેરીકરણ વધ્યું છે, શહેરોની અંદર વસ્તી ફાટ ફાટ થઈ રહી છે. ગંદા વસવાટો, ઝૂંપડપટ્ટીઓ અને ઝૂંપડપટ્ટીઓની અંદર આરોગ્યની સુવિધાઓનો અભાવ, એને કારણે અનેક પ્રકારની સમસ્યાઓ છે એનું સર્જન થાય છે. એને કારણે જ માનવ વિકાસની ગતિ ધીમી છે. બીજી વાત આવશે લૈંગિક સમાનતા, સ્ત્રી પુરુષ સમાનતા ખરેખર હોવી જોઈએ પણ નથી, અને એટલે જ ભારતનો માનવ વિકાસ આંક છે નીચો છે, વિશ્વમાં 130માં નંબરે. એનું કારણ સ્ત્રી પુરુષ અસમાનતા. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની કુલ વસ્તીમાં 48.46% સ્ત્રીઓ અને 51.54% પુરુષો. સ્ત્રીઓ ઓછી, પુરુષો વધારે. એના ઘણા બધા કારણો છે, આગળ આપણે ચર્ચા કરીએ. સ્ત્રીઓ માત્ર ઘરેલું કામ કરે, ઘરેલું કામ કરે તો કુટુંબની, પરિવારની જે કુલ આવક થાય એ કુલ આવકમાં એનો કોઈ હિસ્સો ગણાતો નથી. અને દીકરીઓને તો ભાઈ નાનપણથી જ, શૈશવ કાળ એટલે નાની ઉંમરથી જ એને કોઈ શિક્ષણ આપવાનું નહીં, એના આરોગ્ય ઉપર કાંઈ ધ્યાન રાખવાનું નહીં, એના કોઈ પણ પ્રકારના આર્થિક અધિકારો નહીં, સ્ત્રીઓએ રોજગારી મેળવવા માટે જવું નહીં, આવી આપણા સમાજની દોગલી માન્યતાઓ છે. એને કારણે સ્ત્રીઓની અંદર સાક્ષરતાનું પ્રમાણ છે નીચું છે. જેટલા પણ કુરિવાજો છે એ કુરિવાજો સ્ત્રીઓએ સહન કરવાના. દહેજ પ્રથા હોય તો એ સ્ત્રીઓને જ લાગુ પડે. આઝાદી પહેલાના સમયમાં તો કેવી ખતરનાક પ્રથાઓ હતી, સતી પ્રથા, દીકરીને દૂધ પીતી કરવાના રિવાજ. તો કોઈ પણ પ્રકારના કુરિવાજ હોય, હજી આપણા સમાજમાં ઘૂંઘટ પ્રથા ક્યાં ગઈ છે? આ કુરિવાજ, આ અન્યાય સ્ત્રીઓએ સહન કરવાના આવે છે ને એને કારણે માનવ વિકાસ એ નીચો છે.
આર્થિક, રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક કોઈ પણ પ્રકારના નિર્ણય લેવાના હોય ત્યારે સ્ત્રીઓને પૂછવામાં આવતું નથી. સ્ત્રીઓની મરજી શું છે એ જાણવાનો પ્રયત્ન કરવામાં આવતો નથી. રાજકીય ક્ષેત્રે પણ તમે વિધાનસભાની અંદર જુઓ, લોકસભાની અંદર જુઓ, મહાનગરપાલિકાની અંદર જુઓ તો સ્ત્રી સભ્યોની સંખ્યા ઘણી બધી ઓછી દેખાય છે. કુટુંબ પરિવારની અંદર કોઈ પણ પ્રકારના આર્થિક નિર્ણય લેવાના હોય તેમાં સ્ત્રીઓની મરજી જાણવામાં નથી આવતી. સમાજ સેવાના કાર્ય હોય, સામાજિક સેવાનું કામ કરતી સંસ્થાઓ હોય, એમાં સ્ત્રીઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ધાર્મિક ક્ષેત્રે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે. જે ઊંચા પદ છે, ઊંચી આવક છે, વધારે વેતન આપતી જે નોકરીઓ હોય ત્યાં બધે પુરુષોનું જ પ્રભુત્વ જોવા મળે છે. ઉદ્યોગોની અંદર મેનેજર, જનરલ મેનેજર હોય, બોર્ડ ઓફ ડિરેક્ટર હોય, એમડી હોય, આવા ઊંચા અને શ્રેષ્ઠ પદ ઉપર પુરુષોનું જ પ્રભુત્વ જોવા મળે છે. ભારતની સંસદ યાને લોકસભા અને રાજ્યસભા, વિધાનસભાઓ, ઉચ્ચ પદાધિકારીઓ, પછી ભારતીય સેનાના પદાધિકારીઓ હોય કે વહીવટી પદાધિકારીઓ હોય, આઈએએસ ને આઈપીએસ ઓફિસરો હોય, મેનેજર, કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર, વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓ હંમેશા ઓછી જ જોવા મળી છે. આ બધી જ જગ્યાએ માત્ર ને માત્ર પુરુષોનું જ પ્રભુત્વ જોવા મળે છે. ભારતની સંસદમાં મહિલાનું પ્રમાણ માત્ર 12.2 જેટલું જ છે. એટલે આને કારણે માનવ વિકાસની ગતિ ધીમી છે. આ માનવ વિકાસ સામેનો મોટો પડકાર છે. ત્રીજો પડકાર છે મહિલા સશક્તિકરણ. મહિલા સશક્તિકરણ એટલે સ્ત્રીઓ આત્મનિર્ભર બને, સ્ત્રીઓના જીવનમાં પરિવર્તન આવે, સ્ત્રીઓનો શારીરિક, માનસિક, આર્થિક, બૌદ્ધિક, ધાર્મિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક દરેક રીતે સ્ત્રીઓના જીવનમાં પરિવર્તન આવે તો એને કહેવાય મહિલા સશક્તિકરણ. મહિલા પોતે આત્મનિર્ભર બને. આજે ભારતના રાષ્ટ્રપતિ તરીકે એક મહિલા છે, એને કહેવાય છે મહિલા સશક્તિકરણ. અને થોડા વર્ષો પહેલા તો હિન્દુસ્તાનના ચાર ખૂણે ચાર મહિલાઓ હતી. થોડા વર્ષો પહેલા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે મહિલા હતા, બરાબર છે, આનંદીબેન પટેલ. રાજસ્થાનના મુખ્યમંત્રી તરીકે વસુંધરા રાજે સિંધિયા, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી એ પણ એક મહિલા હતા, તમિલનાડુના મુખ્યમંત્રી તરીકે જયલલિતા, અને પશ્ચિમ બંગાળની અંદર તો મમતા દીદી છે જ.
એટલે હિન્દુસ્તાનના ચાર ખૂણે ચાર મહિલાઓ. એક સમયે ભારતના વિદેશ પ્રધાન તરીકે, ભારતના નાણાં પ્રધાન તરીકે મહિલાઓ, વિદેશ પ્રધાન તરીકે સુષ્મા સ્વરાજ અને ભારતના નાણાં પ્રધાન તરીકે પણ અત્યારે એક મહિલા છે જ. આને કહેવાય છે મહિલા સશક્તિકરણ. તો ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર જે ઊંચા પદ છે, ઊંચી આવક છે, વધારે લાભ મળતો હોય ત્યાં બધે પુરુષોનું પ્રભુત્વ છે. મહિલાઓએ તો ભાઈ ઘરકામ કરવાનું, રસોઈ બનાવવાની, બાળકો ઉછેરવાના, આવા સામાન્ય કામ મહિલાઓએ કરવાના. એનો કોઈ આર્થિક ઉપાર્જનમાં કે રાષ્ટ્રીય આવકની અંદર કોઈ પણ પ્રકારનો એનો હિસ્સો ગણવામાં આવતો નથી અને એને કારણે જ માનવ વિકાસ ધીમો છે. ઉદ્યોગો હોય, સરકારી, અર્ધ સરકારી નોકરી, એમાં બધે પુરુષોનું જ પ્રભુત્વ છે. એટલે સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક પ્રકારના ભેદભાવ છે, ત્યાં સુધી માનવ વિકાસની ગતિ ધીમી જ રહેશે. કૌટુંબિક જીવનમાં તો સ્ત્રીઓને બોજારૂપ ગણવામાં આવે છે ભાઈ. સ્ત્રીઓને નિર્ણય લેવાની કોઈ સત્તા નથી. અભ્યાસની તક તો કે ભાઈ દીકરાને ભણાવો, દીકરીને ભણીને શું કરવું ભાઈ, ભણી ગણીને પારકે ઘરે જવાનું, આપણે નથી ભણવું બટ્ટા, મમ્મીને રસોઈ કામમાં ઘરકામમાં મદદ કરો. આવી દોગલી માન્યતાઓ સમાજમાં હજી જોવા મળે છે. એટલે સ્ત્રીઓની અંદર સાક્ષરતાનું પ્રમાણ ઓછું છે. સ્ત્રી કામદારોને વેતન ઓછું મળે, પુરુષ કામદાર હોય તો વેતન વધારે મળે. ઓછી જવાબદારીવાળા જે કામ હોય એ સ્ત્રીઓને સોંપવામાં આવે, એટલે સ્ત્રીઓના જીવનમાં પરિવર્તન આવે નહીં, સ્ત્રીઓનો વિકાસ થાય નહીં. એટલે આ ભેદભાવ છે એને કારણે જ માનવ વિકાસ ધીમો છે. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.